સુરત માંડવી કોંગ્રેસ સમિતિ દ્વારા યુરિયા ખાતર ન મળતા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ આનંદ ચૌધરીએ થાળી ખખડાવી ખેડૂતોનું શોષણ કરતી સરકારને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો અને વિરોધ નોંધાવ્યો હતો જિલ્લા પ્રમુખે ગંભીર આક્ષેપો કરતા કહ્યું કે ખેડૂતોના હકનું યુરિયા ખાતર ઇન્ડસ્ટ્રીયલમાં મોકલવામાં આવતા હોવાના ખુલ્લા આક્ષેપો કરવામાં આવ્યા હતા

સરકાર ડાંગરની યુરિયા ડીએપી પોટાશ જરૂરિયાત છે પરંતુ સરકાર રાતના એને વિચાર આવે અને ભાવ વધારી દે છે હાલમાં એકસો ત્રીસ રૂપિયા માં વધારી દીધા છે બે બે દિવસમાં એનપીકી એટલે ખેડૂતોને પડતા પર પાટવું પડે છે એક બાજુ ખાતર મળતું નથી એક બાજુ પોષણક્ષમ ભાવ મળતા નથી અને સમયસર પણ ખાતર મળતું નથી એટલા માટે આ દંડોળવાનો પ્રયાસ છે નિંદ્રામાંથી જાગો અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે પ્રમાણમાં યુરિયા મળે ખાતર મળે અને ખેડૂત એનું જીવન ટકી રહે એટલા માટેનો આ કાર્યક્રમ છે ખેડૂતોને બમણી આવક નથી થઈ પણ એનો ખર્ચો બમણો થયો છે સરકાર જયારથી આવી છે ત્યારથી બિયારણ હોય ખાતર હોય પાણી હોય લાઈટ હોય છે કે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે અને મૃત અવસ્થામાં ખેડૂતો પણ આવી જશે એટલે સરકાર જાગે

ખેતી માટે ખાતર માટે આટા મારું છું પણ ખાતર મળતું નથી અને આ ખાતરનો વેપલો સીધો ઇન્ડસ્ટ્રીમાં થાય છે માટે કરીને આ ખેડૂતોનો પાક નિષ્ફળ જાય એવી શક્યતા હોય માટે સરકારને મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે ખાતર પૂરું પાડે અને આ ખેડૂતોનો ખેતી બચાવી બચાવી શકે એવી મારી આ સરકારને નમ્ર વિનંતી છે